અંકલેશ્વર નગરપાલિકા દ્વારા સ્વચ્છતા હી સેવા 2025 અંતર્ગત સ્વચ્છોત્સવની ઉજવણીના ભાગરૂપે શારદા ભવન ટાઉન હોલ ખાતે રાજ્યના શહેરી વિકાસ ગૃહ નિર્માણ વિભાગના નાયબ સચિવ મનીષ શાહની અધ્યક્ષતા હેઠળ શ્રમદાન સ્વચ્છતા ઝુંબેશ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં નગરપાલિકાના એક સફાઈ મિત્રને ચેકનું વિતરણ કરવામાં આવ્યું હતું. સ્વચ્છ ભારત મિશનના 11 વર્ષની ઉજવણીના ભાગરૂપે સ્વચ્છતા હી સેવા 2025ને સ્વચ્છોત્સવ તરીકે ઉજવવાનું નક્કી કરવામાં આવેલ છે. ભારત સરકાર દ્વારા સ્વચ્છ ભારત મિશન અંતર્ગત તારીખ 17 સપ્ટેમ્બર 2025થી તારીખ 2 ઓક્ટોબર સુધી સ્વચ્છતા હી સેવા 2025 પખવાડિયાનું આયોજન કરવામાં આવેલ છે, જે અંતર્ગત અંકલેશ્વર નગરપાલિકા દ્વારા આજરોજ શારદા ભવન ટાઉન હોલ ખાતે રાજ્યના શહેરી વિકાસ ગૃહ નિર્માણ વિભાગના નાયબ સચિવ મનીષ શાહની અધ્યક્ષતા હેઠળ શ્રમદાન સ્વચ્છતા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મામલતદાર કરણસિંહ રાજપૂત, નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, ચીફ ઓફિસર કેશવ કોલડિયા, કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. આ શ્રમદાન સ્વચ્છતા કાર્યક્રમમાં નગરપાલિકાના કર્મચારીઓ, સફાઈ કામદારો સહિત વિદ્યાર્થીઓ અને નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં એક સફાઈ મિત્રને શ્રેષ્ઠ કામગીરી કરવા બદલ 10,000ના ચેક એનાયત કરવામાં આવ્યો હતો. બાદમાં ઉપસ્થિત મહાનુભાવોએ સફાઈ ઝુંબેશમાં ભાગ લઈ શ્રમદાન કર્યું હતું. આ સ્વચ્છોત્સવમાં નગરપાલિકાના સફાઈ કર્મચારીઓ સહિત તમામ કર્મચારીઓ, નગરજનો જોડાયા હતા. આ કાર્યક્રમમાં નગરપાલિકાના ઉપપ્રમુખ ભાવેશ કાયસ્થ સહિત પાલિકાના સભ્યો, શહેર ભાજપ પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા અને નગરજનો પણ ઉપસ્થિત રહ્યા હતા.
આજે સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ અંતર્ગત અંકલેશ્વર નગરપાલિકાની મુલાકાત લેવાનો પ્રસંગ બન્યો અને તમામ મહાનુભાવોની હાજરીમાં આજે પ્રસંગ બહુ સરસ રીતે દીપી ઉઠ્યો એવી રીતની કાર્યક્રમનું આયોજન થયું છે અને શ્રમદાન ના મહત્વ સાથે વાતો થઈ અને શ્રમદાનનું જેટલું યોગદાન આપી શકાય એવા બધા પ્રયત્નો કરશે એવી લાગણી અનુભવું છું.